જામનગર અન્નપૂર્ણા ચોકડી નજીક આવેલા બેઠો પુલમાં રસ્તા મુદ્દે કોંગ્રેસના કોર્પોરેટરનો અનોખો વિરોધ. બેઠા પુલ જર્જરિત હાલતમાં હોવાથી કોર્પોરેટર દ્વારા સ્થાનિકોને સાથે રાખીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. ખરાબ રસ્તો લાંબા સમયથી હોવાથી રસ્તાને પાટા કરીને અનોખી રીતે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. માર્ગમાં વધુ ખાડા હોવાથી ખાડાનગર નામ મહિલા કોર્પોરેટર દ્વારા આપવામાં આવેલ. રસ્તા પર ખાડાનગરના નામની કંઈક કાપી માર્ગ રિપેર કરવા માટે અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ પગલાં ના લેવાતા હોવાનો આક્ષેપ કર્યો. વહેલી તકે આ બેઠો પુલ અને રસ્તો રિપેર થયા તેવી માંગ કરવામાં આવી. રસ્તો રિપેર કરવામાં નહીં આવે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
અત્યારે આપણે વોર્ડ નંબર 12માં એક આશ્ચર્યજનક કાર્યક્રમ આપેલો. ખરેખર તો આખા જામનગરની પરિસ્થિતિ આ ખાડાનગર જેવી છે એ આપ સૌ જાણો જ છો, પણ વોર્ડ નંબર 12ના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જે મારી ફરજ છે એ ફરજ નિભાવતા અમે લોકોની આ સમસ્યાને દૂર કરવા માટે, જ્યારે અમે સત્તામાં નથી ત્યારે અમારે સત્તાની સામે વિરોધ કરવો એ ફરજિયાત બની ગયેલું. ત્યારે આજે અમે એક કટાક્ષ રૂપે લોકોને આ રોડ રસ્તાના ખાડામાં પડી અને પાટાપિંડી ન થાય એટલે અમે ખાડાઓને પાટાપિંડી કરેલી છે. અને એવી જ રીતના આ લોકોની જે આયુષ્ય વધે અને વારંવાર લોકો એના જન્મદિવસ ઉજવતા રહે, આ ખાડાના જન્મદિવસ ના ઉજવવા પડે. કેમ કે છેલ્લા 5-5 વર્ષથી આ પરિસ્થિતિ છે, થીગડા મારી જાય છે, અઠવાડિયામાં નીકળી જાય છે. એટલે અમે વારંવાર આને આ પરિસ્થિતિ હોવાને લીધે અહીંયા એક કેક કટ કરેલો છે. એક કટાક્ષ છે. ખરેખર કેક કટ કરવો એ ખુશીની વાત હોય છે, પણ આ ગમમાં એ અમારે કેક કટ કરવો પડેલો છે. અને આ ભારતીય જનતા પાર્ટી જે કડવાટ રાખીને ભેદભાવની નીતિ અપનાવે છે, એ ભેદભાવની નીતિ ના અપનાવે અને આ કેકની મીઠાશથી કદાચ એમાં મીઠાશ આવી જાય એવી આશા રાખીએ છીએ. અને ખડપીઠથી લઈ અને બેઠા પુલ સુધી અને દરબારગઢ સર્કલને આવરી અને કાલાવડ નાકાના પુલ સુધીના આખા રોડની આ પરિસ્થિતિ છે. તાત્કાલિક ધોરણે આ આખો રોડ બનાવી આપવામાં આવે એવી અમારી માંગણી છે. અને જો બનાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરશું. લોકો અહીં તમે જોવો છો કેટલા પરેશાન છે, કેટલા અકસ્માત થાય છે, તે ખરેખર આ ભારતીય જનતા પાર્ટી અને સત્તાધીશોને જોવું જોઈએ.